તો hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી જાય છે 9:45 અને Penal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પેનલ, શું બને છે નાસ્તામાં?
નાસ્તામાં આજે બને છે ફ્રાય ભાખરી અને લાલ મરચાની ચટણી. બધા લોકો કે દૂસના કહેતા હતા કે લાલ મરચાની ચટણીની રેસીપી જોતવાની છે, જોઈએ છે.
વાહ વાહ. હા, તો ફાઇનલી એ દિવસ આવી જ ગયો.
હા, તો તમે છે ને કન્ટિન્યુ રહેજો. લાલ મરચાના ચટણીની રેસીપી આપવાનો દિવસ આજે આવી ગયો છે.
એ જે લોકો કોમેન્ટ કરતા હતા ને કે ગ્રીન ચટણીની, સોરી, રેડ ચટણીમાં ખાટી મીઠી ચટણીની રેસીપી આપો, તો ફાઇનલી આજે રેસીપી તમને મળી જવાની છે.
ખાટી મીઠી ચટણીની રેસીપી. અને અલ્પેશભાઈ પણ આવી ગયા છે.
યસ. પિનલ, તો આ બાજુ શું બને છે રસોડામાં?
લાલ મરચાની ચટણી.
લાલ મરચાની ચટણી, ઓલી ખાટી મીઠી ચટણી.
હા, ખાટી મીઠી.
કોમેન્ટ આવતી હતી.
હા, કોમેન્ટ આવતી હતી એમાં એ બેનને કઈ જોતી હતી એ નહોતી ખબર.
ઓકે,
ખાટી મીઠી ખાલી કીધું હતું, પણ ચટણી બધી ખાટી મીઠી જ હોય.
બરાબર છે. તો આ બાજુ ખાટી મીઠી ચટણી બનવાનું ચાલુ થઈ ગયું છે, કટિંગ ચાલુ છે.
જો આ મરચાં છે, આ મરચાંનું કટિંગ કરી નાખ્યું છે આ રાઉન્ડ રાઉન્ડ.
હા,
આજે ધાણા થોડાક ઓછા છે.
આટલી વસ્તુ નાખવાની.
આવી ગયા ધાણાવાળા, હાલો લઈ લેવાનું. પછી જો આ, હા, અચ્છા આદુ.
નામ લેતા ધાણા વાળો આવી જાય. આદુ, પેલા મરચા, પછી એની ઉપર આદુ.
નહીં, એવું કંઈ નહીં, તો ગમે ત્યારે ગમે એ મિક્સ કરી શકાય. આ છે શીંગના દાણા,
સિંગના દાણા, ઓકે,
આમાં જ નાખી દેવાના છે.
બરાબર. સિંગના દાણા ભાઈ આવી ગયા છે.
10 10 દાણા લઈ લેવાના છે શીંગના દાણા.
ઓકે, હવે એની ઉપર લીલા ધાણા.
આપણે આ છે ધાણા. અને છે ને મિક્સર કરવાની થોડીક વાર લાગશે, ધાણાની વાટે રહેશે.
ઓકે,
ધાણા આવે પછી કરીશું. પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લઈશું, નમક ઓર થોડા સા ખાંડ કા દાના અને લીંબુ સાથે એડ.
નમક, ઓકે.
પેલા છે ને એવા પથ્થર આવતા કે આમ લીંબુ નીચવા પછી મૂકવીને તો ધોળા ડાઘા થઈ જતા.
હા, હવે
હવે પથ્થર સારા આવવા મળ્યા કે ગમે એટલું લીંબુ લપેડિયા કરીને તો ધોળી ધારી ન પડે.
તોય કઈ થાય નહીં. હા,
હવે આને આપણે થોડીક વાર માટે રહેવા દેશું, કેમ કે ધાણા નથી આવ્યા ને એટલે. બાકી આમ રેસીપીમાં રેસ્ટ નથી લેવાનો. ગેસ આપણી આ છે દેશી બદામ,
દેશી બદામ મીન્સ લસણ.
લસણ, કાજુ, સોરી બદામ નહીં, કાજુ કહેવાય કા એને, એને કાજુ કહેવાય.
લસણ, દેશી કાજુ એમ.
અને આ છે લીલું લસણ.
ઈ છે લીલું લસણ.
તમને બહુ ભાવે ને લીલું લસણ.
લીલું લસણ, યસ.
અને હવે આપણે આને છે ને મિક્સર કરી નાખશું.
એક વારમાં આવી જાય બધું?
ના, થોડુંક હાલે ને પછી પાછું એડ કરી દઈશું, એવી રીતના કરશું.
ઓકે ઓકે.
બની ગઈ? એટલી જ વાર લાગે બનતા?
મને છે ને ચટણી વઘારેલી ગમે, આવી કાચે કાચી ખાવી ન ગમે.
એટલે આમાં તેલ નાખે, તડકો નાખવાનો.
અને હજી હું હા તેલથી ઓલું કરીશ.
બરાબર. શરદી થઈ ગઈ લાગે પિનલ તને?
શરદી તો ના ભાઈ, એટલું બધું કંઈ નથી.
બરાબર છે. ચાલો, ચટણી ગાઈઝ રેડી થઈ ગઈ છે જોરદાર, અને બીજો ગાણો બને છે. તો I hope કે જે લોકો કોમેન્ટ કરતા હતા એને ચટણીની રેસીપી મળી ગઈ હશે. બરાબર છે, ઘરે બનાવજો, ટ્રાય કરજો અને કઈ કોમેન્ટ કરી દેજો કેવી બની.
હા, પછી વારે વારે ટ્રાય કર્યા વગર એમ નહીં કહેતા કે હાલો આ એક વખત છે પિનલબેન કાંઈ નથી, પણ જ્યારે તમને લોકોને બનાવવાનું મન થાય ત્યારે તમે પાછા એમ કહો કે હવે તમે પાછી રેસીપી આપો, એવી રીતે યાદ નહીં આવે.
બરાબર ને? હા, તાજે તાજી રેસીપી મળે, એમાં કઈ નવું ટ્રેન્ડિંગમાં એડ થયું હોય તો એને મળે એમ.
તાજે તાજી મળે ને જો ત્યારે આપણે છે ને આપણે લોકોએ જ્યારે જોયું ને ત્યારે આપણે એમ કહ્યું આપણે આ કાલથી મારે આમ જ કરવું, કાલથી નહીં પણ અત્યારથી કરો કે તમને જો ચટણી બ્લોગ જોતા જોતા તમને ચટણીની રેસીપી મળી, ફોન મૂકો તરત જ તે ધાણા મરચાં ને એવું બધું ન હોય તો કલેક્ટ કરી લો, કરીને અને ફટાફટ તમે ચટણી તાજે તાજી રેસીપી તમે લેશો ને તો તમને બેસ્ટ રિઝલ્ટ મળશે.
હા, કાલ કોઈ દી આવતી નથી. બનાવો. વાહ ભાઈ વાહ.
પછી તમે આમ એમ કહો કે હું યાદ રાખું ચાલુ અને પછી હું કરું તો એનું રિઝલ્ટ નહીં મળે.
હા,
ઘણી વખત તો એવી કોમેન્ટ આવે કે પિનલ દીદી કે તમે દાળની રેસીપી, તો મેં એક વખત દાળની આપણે રેગ્યુલર તુવેર દાળ આવે ને દાળ ભાત હારેની દાળ, એ દાળની રેસીપી આપી હતી.
કેવી? હા
છતાં એ અમારા શોપ પર આવ્યા હતા પાછા.
હા હા,
એ જ બેન જેણે કોમેન્ટ કરી હતી કે મને દાળની રેસીપી, એ જ આપણા બાર ગામના હતા ને અહીંયા આવ્યા હતા. ત્યારે એમ કહેતા હતા કે પિનલ દીદી કે અમે મારા ફેમિલીમાં ફૂલ ફેમિલીમાં બ્લોગ જોઈએ છે, બટ મેં દાળ બનાવવાની બહુ ટ્રાય કરી, બની પણ સ્વાદ ન આવ્યો. એ કે મારા સસરાએ એવું કીધું કે સ્વાદ ન આવ્યો છે તમારી દાળ જોતા એ કે અમને, મેં તમે અમારી દાળ કેમ ચાખી તો તમને અમારા સ્વાદ જેવો ન હોય, કે તમારી દાળ આમ જોઈને ત્યાં અમને એમ થઈ ગયું કે નહીં આમાં કેટલી મસ્ત દાળ એમ કે સ્વાદ હશે.
ખ્યાલ આવી જાય.
એટલે કે અમારી દાળમાં, હા, કે અમારી દાળમાં કે સ્વાદ ન આવ્યો.
અમુક વસ્તુને છે ને પિનલ આમ જોઈને ખ્યાલ આવી જાય કેટલું ટેસ્ટી છે.
એટલે એવું થાય કે તાજે તાજી તમે રેસીપી તમે યુઝ કરો ને તો તમને સારો સ્વાદ આવે એમ.
હા, તો ગાઈઝ આ બાજુ ફરીથી જો તેલ મુકાઈ ગયું છે. પિનલ, હજી હું વઘાર કરવાનો છે?
વઘાર જો મેં છે ને આમાં એક પાવડો જેટલું મેં તેલ લીધું છે.
ઓકે.
પણ ચટણી બનાવીને તો આવી રીતે કરવી હોય ને તો તમારે છે ને ફ્રીજમાં લોંગ આમ 10-15 દિવસ જાય ને તો પણ સારી રહે. કેમ કે તમે આવી કાચે કાચી ચટણી તમે રાખશો ને, આજે બનાવી છે તો આજે સાંજે અથવા તો કાલ સુધીમાં જ પૂરું થઈ જવાનું, પૂરું કરી દેવાનું, કેમ કે આ ચટણી સારી ન રહે.
હા હા હા, અચ્છા,
તમે છે ને આવી રીતે પેલી પકાવી નાખશો ને, જે તેલમાં ચતળાવી નાખશો ને તો તમારી ચટણીનો સ્વાદ પણ મસ્ત આવશે અને તમારે 8-10 દિવસ જો પડી રહેશે તો પણ કાંઈ નહીં થાય.
તેલમાં.
ટ્રાવેલિંગમાં તમારે લઈ જવી હોય ને તો પણ આવી રીતે કરીને જ લઈ જવાની, બગડતી નથી બિલકુલ.
ઓકે ઓકે.
આ હિંગ છે, આમાં રાઈ કે એવું કંઈ નથી નાખવાનું, આ થોડીક એવી હળદર આપણે મિક્સ કરવાની છે. અને હવે આપણે આ ચટણી મિક્સ કરી દેવાની છે.
વાહ ભાઈ વાહ, ગરમા ગરમ ચટણી ઓલી રીલ્સમાં આવે એ ટાઈપનું કર્યું પિનલ તે તો.
હા, આપણે રીલ્સ વાળા જ ને.
<laughs> રીલ્સ વાળા.
હવે એનો આમ સુગંધ આવી પિનલ.
આમાં છે ને, હા, આમાં છે ને બધું આ પાણી, પેલું મરચાં અને લાલ મરચાંમાં છે ને પાણીનો ભાગ વધુ હોય, એટલે આ બધું પાણી ને એવું બધું બળી જાય, સમજ્યા?
હા, બરાબર. અને એકચ્યુઅલ ટેસ્ટ આવે, બરાબર જે છે એ.
હા,
તો આમાંથી મસાલામાંથી કયા કયા મસાલા નીકળે? હિંગ.
નહીં કોઈ વસ્તુ, ખાલી હિંગ અને હળદર થોડીક એવી નાખી હોય.
ઓકે જી, ઓકે. તો આ હતી આની કમ્પ્લીટ રેસીપી, બરાબર ને?
હમ.
તો ગાઈઝ, ગરમા ગરમ ચટણી મસ્ત ચટાકેદાર રેડી છે.
હા, તો આવી રીતે છે ને આ થોડુંક આમ ઘડીક આમ પકાવી દે, થોડુંક તેલ આવી જાય બારું, એટલું જ રાખવાનું, બહુ જાજુ ચોડવવાનું કે પકાવવાનું નથી.
બરાબર
ખાલી તેલ બહાર આવી જાય એટલે કાઢી નાખવાનું.
બરાબર.
તો હવે આપણી ચટણી કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે અને આપણે આ ડબ્બામાં ભરી લઈશું.
ઓકે, ગુડ. કેટલા દિવસ ચાલશે પીનલ?
આપણે તો આ 2 દિવસમાં જ પૂરી થઈ જાય. કાલ હાંજ પડતે જાય પૂરી થઈ જાય, કેમ કે આપણે બધા ચટણીના ભોગી.
ગાઈસ, તો મસ્ત મજાની ખાટી મીઠી ચટણીની રેસીપી આપી દીધી અને જો ફર્સ્ટ ક્લાસ ચટણી રેડી થઈ ગઈ છે. ચિંતન, તારી ફેવરિટ.
ભાખરી આવે તો કંઈક આંકડો મારીએ.
હવે ભાખરી બને જ છે. ભાખરી જો બની જ રહેવા આવી છે.
ગરમ આપું કે ઠરી ગયેલી થોડી?
ઠરી ગયેલી.
તો એટલી ગરમ તો છે જ.
બરાબર છે, સરસ.
વિકી નાવા ગયો ક્યાં તાપી ગયો તો કાલ જંજરીની 11 હતી.
તાપીએ ગયો તો
ના, મારા બાથરૂમમાં હું ગંગે ચૈયું સેવા બોલું બધી નદીઓ આવી જાય.
બધી નદીઓના પાણી આવી જાય કા?
દરરોજ બોલ,
હે,
બધી
દરરોજ બોલ.
યાદ આવે ત્યારે બોલું.
નદીઓના પાણી.
વાહ ભાઈ વાહ, એટલે એટલો ધોળો ધોળો છો.
તમે બોલજો થોડા આવું.
બધા પાપ એટલે, બધા પાપ એટલે નીકળી ગયા છે. ચાલો ગાઈસ, તો છે ને નાસ્તો કરી લઈએ ફર્સ્ટ ક્લાસ. ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો છે અને અત્યારે છે ને મારા બાપાને છે ને મંડપમાં લઈ જવાના છે, ગણપતિ બાપાને, બરાબર ને પિનલ?
હા, પછી વિસર્જન કરવાનું છે
યસ, ચાલો ચાલો તો ચાલો.
ગણપતિ બાપાનું. જો ચિંતનભાઈ કહેતા હતા ફાટી જાય, નો ફાટી ને?
નહીં, કમ્પ્લીટ હો ભાઈ. સરસ સરસ સરસ, ગુડ, મસ્ત, બેસ્ટ ક્વોલિટી.
જો બિલકુલ નથી ફાટ્યા, પાછળથી ની જો. આપણે આવા જ ગણપતિ પપ્પા ઓલા કરે,
ચાલો ચાલો પિનલ, આગળ આગળ.
હે ભાવના માસી કીધું ગાડીના પાછળના ભાગમાં ઢાંકવું જ કાંઈ ક્યાંક એવું હોય તો
ઢાંકી દેવી. હાલો, હમણાં ઢાંકી દેવી હો.
પણ આ ઢાંકી દે તો ઉપરથી પથરા પડે તો ઢાંકે થોડો મેળ આવે જયદીપ.
હા, તો લઈ જ લેવી.
પથ્થર નહીં પડે.
હાલો ગાઈસ, તો 7:30 વાગી ગયા છે અને ફાઇનલી શોપ પરથી ઘરે પહોંચી ગયા. પિનલ, ગુડ મોર્નિંગ.
બોલીએ, વેરી ગુડ મોર્નિંગ.
હજી ચટણી બનાવી છે? હવારે ચટણી બનાવતી હતી ને અત્યારે ચટણી બનાવી છે,
અત્યારે તો ઓલી ડાળિયાની ચટણી બનાવી છે.
ડાળિયાની ચટણી.
હા,
શું છે પિનલ આજે તો જમવામાં?
આજે છે ઢોસા.
ઢોસા.
યા,
અરે વાહ ભાઈ વાહ, સરસ મજાના ઢોસા ખાવાના છે એમને આજે.
ઢોસા. યસ.
વાહ, તો કાલે ઢોસાનું નામ લીધું તો આજે ઢોસા હાજીર.
હમ તમે શું કહેતા હતા
શું કહેતા હતા?
કે તમે શું છો? મારા નારાયણ.
નારાયણ. હા
હા, તો તમે મારા નારાયણ છો તો મારે તમને બનાવી દેવું પડે.
હા, જો હેતાંશના મિત્રો આવ્યા, પણ હેતાંશ નથી ભાઈ. હેતાંશ હમણાં નીચે જ રમતો હશે, હમણાં આવશે હો. પિનલ તો હું શું બનાવ્યું ઢોસામાં? સંભાર આ શું છે? મસાલા ઢોસા બને છે મૈસૂર બને છે?
મસાલા જે બનાવવું હોય હજી બનવાનું બધું બાકી જ છે.
મસાલા બને છે,
તમે કહેવો તો.
તો મસાલા જ બનાવી તો મસાલા. અને આ બાજુ સંભાર.
હા, તો આ સંભાર, આ ડાળિયાની ચટણી.
ઓકે ઓકે, ડાળિયાની ચટણી, સરસ સરસ, વાહ. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું સુધારો છો?
લસણ.
લીલું લસણ.
હા,
વાહ, નાખ્યું પિનલ આમાં લીલું લસણ નાખવાનું છે.
ના જ નાખવાનું છે, કટિંગ થાય ને પછી.
ઓકે સરસ, ચાલો. આમાં શું છે પોટલામાં?
લોઢી લોઢી છે.
લોઢી. ઓકે, ઢોસાની લોઢી આવી ગઈ છે ગાઈસ. તો ચાલો સરસ મજાના ઢોસા આજે ખાવાના છે. કેટલા દિવસથી ઢોસા નથી ખાધા પિનલ? અંદાજિત કેટલા ટાઈમથી નથી ખાધા?
ઘણું થઈ ગયું છે આપણે.
ઘણું ઘણું, પણ ઘણું કેટલું? 90 દિવસ, 120 દિવસ, 180 દિવસ?
ત્રણેક મહિના નહીં થઈ ગયા હોય.
3 મહિનાથી ઢોસા નથી ખાધા ગાઈસ, 3 મહિનાથી. એક અઠવાડિયું 10 દિવસ એ ઢોસા વગર નહોતું હાલતું. તો અત્યારે પિનલ 90 દિવસ થઈ ગયા છે. હજી ચિંતનને તો ખબર નથી હે પિનલ ઢોસા છે.
એને સરપ્રાઈઝ આપવાની,
સરપ્રાઈઝ છે ચિંતન માટે. વાહ ભાઈ વાહ.
કેમ કે એના ફેવરિટ છે કે નહીં.
હા, કાલે જ હજી એમ કહેતો તમે નામ લ્યો એટલે અમને ખાવા મળે સારું સારું એમ.
હા, એટલે મને ખાવા મળે.
ગાઈઝ લોકોને કહેતો હતો કે તમે કોમેન્ટ કરો આની રેસીપી આપો, આની રેસીપી આપો, એ બંને એમને ખાવા મળે. જ્યાં આજે ઢોસા આવી ગયા.
એવું તો આજે વરસાદ હતો કે નહીં બહુ, તો આજે ટ્રાફિક ઓછું હતું આપણા શોરૂમે, તો કીધું બનાવી નાખી.
હા, આખો દિવસ સુરતમાં ગાઈઝ આજે વરસાદ હતો. હા સરસ સરસ, ગુડ. આજે છે ને આખો દિવસ સુરતમાં વરસાદ હતો ગાઈસ. તમારે ત્યાં વરસાદ હતો કે નહીં કોમેન્ટ કરી દેજો. કયા સિટીમાં, કયા જિલ્લામાં, કયા ગામમાં કેટલો વરસાદ હતો કોમેન્ટ કરી દેજો. અમારે સુરતમાં તો આગાહી છે એવું કહે છે.
કેવો પણ આવ્યો.
તો કન્ટિન્યુ પાછો એકદમ આમ શું કહેવાય મુશળધાર.
હું આવીને ત્યારે પુલ નીચે બધા બેઠા હતા, ઊભા હતા આમ ગાડીઓ લઈને.
હા, વરાછા રોડે.
હા, તો મને એમ થતું, પછી પાછી હું અહીં શોરૂમ ગઈ ને મેં કીધું બિચારા કેટલી ઘડીએ ઊભા રહ્યા હશે.
હા, સાચી વાત છે. પણ વરસાદમાં પિનલ ઊભું જ રહી જવું પડે, નકર છે ને અમુક લોકોને શરદી થઈ જાય અને શું કહેવાય તાવ ને બધું એ વસ્તુ તો અલગ જ.
અત્યારે પાછું વાતાવરણ ખરાબ છે કે નહીં.
રોગચાળો તરત પકડાઈ જાય. બરાબર ને મમ્મી? પપ્પા ક્યાં ગયા?
દવાખાને.
ઓકે જઈશ. તો 8 વાગવા આવ્યા છે અને આ બધું જો કાકા પણ આવતા રહ્યા ઢોસા ખાવા માટે. જનકલાલ પણ આવતા રહ્યા છે. કાકા ઢોસા ખાવા છે કે તમારા માટે રોટલો બનાવી દે બાજરીનો?
ઘરની આઈટમ ખવાય, ઢોસા હોય.
હા જો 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 ખવાય.
તમે મારા પપ્પાને ખાવા નહીં દો કાંઈ.
બહારનું નહીં ખાવાનું.
વડાપાઉં ખાવા કાકા? મસ્ત ગરમા ગરમ વડાપાઉં
વડાપાવ,
હું તમને છે ને જમ્યા
પ્રસાદીના.
પાવ,
પછી એક મસ્તીની વાત કે બધાને.
હા, જેમાં પછી
હા,
વડાપાવમાં વડા ખવાય, પાવમાં બધું
પાવ નો ખાય આપું વડા મસ્ત મજાના હો.
એ બહારના છે ને, ઘરના હોય.
પણ પ્રસાદીના
પ્રસાદી હવે ત્યાં દુકાને લાવો.
તમને મોઢામાંથી પાણી આવે તો તમારે ખાવાના કે નહીં ખાવાના?
ઢોસા ને પાણી આવે છે બને એટલે બેસી જાવ.
પેલા તો કેટલી વાર છે હવે ઢોસા ખાવા માટે પ્રેક્ષક ગણ જો અત્યારે રેડી થઈ ગયું છે.
પણ રેડી થઈ ગયા છે,
હજી એક આવે છે.
હજી આવે છે, અપકમિંગમાં છે.
પણ તો પણ મારે તૈયારી મારી થાય પછી થાય ને જઈ.
લસણ પણ હવે જો ફોલાઈને કમ્પ્લીટ રેડી થઈ ગયું છે.
ઝીણું કાપજો, ઝીણું ઝીણું.
હે ઝીણું કાપજો મમ્મી, એમ કે છે ઝીણું.
આમાં શું થાય ખબર? જો બનાવતા વાર ન લાગે, પણ છે ને આને ઓલું કરતા બહુ વાર લાગે.
તો હું વાર લાગે? હું કરતા વાર લાગે?
કટિંગ, આ બધું કટિંગ કરતા,
કટિંગ ના મશીન નથી આવતા?
કટિંગ નું મશીન જ ચોપરથી જ કર્યું તો એના ફોતરા કાઢીને ચકડા કરવા પડે કાંદા ટામેટાની બધું, એટલે પાછ તૈયારી કાંઈ નહોતી અને તૈયારી વગર બધું બનાવ્યું.
બરાબર છે. ઓકે, કાંઈ વાંધો નહીં, તમ તારે નિરાત રાખ, આરામથી બનાય, બરાબર? ચાલો, અંકલજી આવી ગયા છે, જનકજી આવી ગયા છે અને આંટીજી રસ્તામાં જ છે, બરાબર ને? ચાલો ગાઈસ, તો લોઢી પણ આવી ગઈ છે, મુકાઈ ગઈ છે.
બહાર પણ વરસાદ એવો છે એટલે ખાવાનું મન થાય ઢોસા.
વરસાદ જોરદાર ભાઈ, વાત જવા દો.
નકરા રેડી આવે છે, પાણી પાણી, રસ્તા ઠેર ઠેર, નદી નદી.
બહારનો ખામ. હા, બહુ પાણી આવ્યું ને પણ
હું ગયો ને તે, હા, તે ક્યાંથી ટ્રાફિક, ઓલો પુલ ઉતરે ને પીપી સવાણી ઓલી હોસ્પિટલ વાળો, ન્યાથી તે ઠેઠ કોને ખબર, હું તો આમ આમ વયો ગયો નીચે.
બરાબર. હા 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 હા, ત્યાંથી સ્ટેશન સુધી. ઓ બાપ રે. પણ વરસાદમાં શું થાય ખબર કાકા? વરસાદ હોય કે ને એટલે કોઈ આગળ ન હાલે, અહીંયા પુલ નીચે ઊભા રહી જાય.
નહીં, ઓલી બાજુ પાણી ભરાણું, જીએબી પાસે કાપોદ્રા, તે બધા આ બાજુ પડ્યા, તે શું થાય, આમું આમું થઈ ગયું.
હા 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 હા, એમ થાય, આમે આમું થઈ જાય ને અડધા બ્રિજ નીચે ઊભા રહેવા વાળા હોય, કેમ કે એને પલળવું ન હોય, બરાબર? એટલે ચાલો ગઈશ, તો છે ને હમણાં જમવાનું રેડી થાય ને એટલે જમી લઈએ. પાલક નહીં બનવાના લાગે છે.
પાલક પનીર બધું આવી ગયું છે.
ઓકે, પનીર આવી ગયો. પછી બીજું પાલક પનીર.
મસાલા,
પાલક પનીર
જો કાકાને નામે આવડે છે જો બધા ઢોસાના.
મસાલા ઢોસા.
અને મસાલા ઢોસા.
મસાલા ઢોસા, ઓકે, ત્રણ પ્રકારના. સરસ. ચાલો કાકાને ના શું કેતો
કાલ કે ઝીણી રોલ ખાવા માંડો
ઝીની રોલ ખાવો.
હોટલ ના પેપર ખવડાવશે.
જોઈને ખીજાવતો હતો કે ઝીની રોલ ખાવો લેતો, ખબર છે નથી ખાવાનો એટલા માટે. તો ગાઈઝ, આ બાજુ ચીઝ લબા લોબ, જો 10 રૂપિયાનો ચીઝ લબા લોબ.
એ 10 રૂપિયા નથી હો, આ 200 250 રૂપિયાના છે, પનીર છે.
તો કેટલાનો છે? પનીર છે.
દિવસે સારું રાત પછી
પિનલ, આપણે છે ને જે શું કહેવાય આમ ખાણીપીણી, ખાણીપીણી તો ન કહી શકાય, પણ શું કહી શકાય, ખાદ્ય ખોરાકી એસોસિએશન જે છે ને, કોઈ પણ ખાવા પીવાની વસ્તુનો એસોસિએશન, ચિંતન
બાટલો ચડાવ્યો એમ.
ફૂડ એસોસિએશન.
ફૂડ એસોસિએશન, એના જે પ્રમુખ છે ને એણે હમણાં શું બયાન આપ્યું ખબર?
હા,
સુરતમાં કેટલું કીધું, 92% ચીઝ પનીર ડુપ્લિકેટ આવે છે, નકલી આવે છે.
નહીં, કાંઈ આવું નથી
એના ખુદ એસોસિએશન ના પ્રમુખે એવું કીધું.
અહીંયા, કાંઈ નથી આવું એક
એ આપણને કઈ નો ફાયદો, પોલીસ વાળા કયો ને કે પકડો જ્યાંથી કરે છે ત્યાં.
આવું.
જનતાને તો બધા છે ને ભૂલું ખબર જ છે.
હા
આપણે
જો હું એટલે પનીર જાજુ લાવી છું ને ચીઝ ઓછું લાવી છું.
ઓકે, પનીર જ પિનલ ડુપ્લિકેટ આવે છે.
હવે જે હોય ચીઝ ઓરિજિનલ હોય.
નહીં, બધું બધું.
આપણો જો વાક જ જો આમાં કોઈ પણ વસ્તુ નાના સામાન્ય માણસોનો કઈ વાક જ ના હોય.
હા હા,
માર્કેટમાં મળે છે એટલે એમ લાવ્યા, માર્કેટમાં દારૂ મળે છે એટલે એમ નથી પીતા.
જસ્ટ કિડિંગ ગાઈસ, કંઈક બીજું બોલવા જતો હતો પણ મોઢામાંથી બીજા શબ્દો નીકળી ગયા.
પણ એવું નથી, પછી એને બોલતા બોલતા વિચાર આવ્યો કે ભાઈ લોકો કોમેન્ટ કરશે કે ભાઈ દારૂ મળે તો પીવો નહીં એમ, એટલે આ હાવ હાથ જ બોલી ગયા.
એટલે છે ને હા હા, એટલે એને જે કેવું હતું કેવાય ગયું, બરાબર ને?
અસલી વસ્તુ તો આમ બધાને ખબર છે, મળે છે આ તે.
હા
ઓલો ન કહેવાય કે તમાકુ નુકસાન કરે છે, ગુટકા
હા,
આ ઉપર લખ્યું
હું
લખેલું છે ઉપર.
છે
જોવા જ આવી તે
હા,
કેન્સર થાય એવું લખ્યું છે તો
આપણે ઈ જ આવે તો આ સરકાર કામ એને ખેતી કરવા દે, મહેનત કરી દેવાય એમ પછી બરાબર.
સાચી વાત. હા, એનાથી કઈ નથી કઈ ઔષધિ બનતી, બરાબર ને?
હા,
તો એને કેટલું આમ પ્રમોશન નથી કરતા, વાંધો ને હાલો, પણ તો બેન જ નથી કરતા એમ, સમજાણું? એની ઉપર એને
શું કર્યું એને 40% ટેક્સ નાખ્યો એ તો તોય પીવા વાળા પીએ.
એ કર્યું તોય ખાવા પીવા વાળાને તો ભાઈ ચાલે, હું 80% નાખી ગયો ને તોય એ તો પીશે.
4 મણ ઠૂઠું 5 નું આવતું હતું, 25 નું આવશે, પણ એ પીવા
તને કેમ રેટ ખબર છે?
રૂપિયાની એક આવે. તો 5 બોલ્યો. મને જયારે તો રેટ યાદ હતો ને ત્યારે મને એમ ખબર છે કે રૂપિયાની એક આવે.
બધાને તો છે ને બધાને દાદા પીતા હોય, આપણે તો દાદા નથી.
આપણે કોઈ પેઢીમાં વ્યસન નહીં, કેમ ઠેઠ ઉપરથી લઈને નીચે સુધી.
આપણી પેઢીમાં હા વ્યસન જ નહીં.
આ રેડી ને પિનલ, આમ કમ્પ્લીટ ખીરું.
ખીરું. હા,
ઓલો એક જોક યાદ આવી ગયો પિતા ઉપરથી.
હું હું
ઓલા ભાઈ સરકારી ફોર્મ ભરવા જાય, પછી આમ ઓલો લખતો હોય બધું કે મને લખતા નથી આવડતું, તો બધું પૂછતા હોય એમ, તો બધું નામ ધોરણ બધું પૂછે.
હા હા હા.
પછી એમ કે માતા પિતા, તો ઓલા ભાઈ કે પિતા માતા પિતા પણ પિતા ક્યારેય ન પીતા.
ગાઈસ, તો આ બાજુ જો મસ્ત ગરમા ગરમ ઢોસા બનવાનું ચાલુ થઈ ગયું છે. પિનલ, કયા ઢોસા છે આ?
આ છે પાલક પનીર ઢોસા.
પાલક પનીર ઢોસા, ઓકે.
અને બેબી પેપર મને દે.
આને બેબી પેપર બનાવી, નરમ કે કડક?
હાલો,
નરમ.
નરમ બેબી પેપર. હાલો ભાઈ. અને આ બાજુ જો બધા જમવા માટે બેસી ગયા છે, કાકા અને કાકી. કાકા તો ઉપર જ નથી જોતા હે કાકી? થોડુંક ઊંચું જોઈજો, આજુબાજુમાં બધા બેઠા છે, વારો આવવા દેજો કાકા.
મેં એક વાર ના ન પડી. મેં કીધું ઢોસા બનાવીને તમારે જાવ હું રોટલો બનાવું એમ.
મમ્મી, મમ્મી, મમ્મીએ મને કીધું કે છે ને એ બે છે ને
કે હા, હું સીધો વયો જાય ત્યાં સીધો.
એ કેવા ના નો મેડમ.
10 લીધા.
કાકા છે ને ડાયરેક્ટ ઓફિસ થી અત્યારે ઘરે આવતા રે. તારે શું ખાવું છે બટા?
ફાટું કરીને દાદા એ મૂકી દીધું છે ફાટું.
એ પડીશ ને પાણી છે.
એ ચડો ઉપર. એ એને શું ખાવું હોય છે આવા ઢોસા મૂકીને?
એને ફ્રીજમાં મૂકી.
ફ્રૂટ ખાવું છે તારે?
જો.
અચ્છા, ખાલી જોવા ઉપર ચડ્યો. ઓકે. ચિંતનભાઈ વાટે છે.
તું ભૂલ કરશો, આવી જા.
આજ તો એમ નહીં, આજે ઈ ઊંચું નહીં જોવે.
હા, અમુક ખાસ લોકો આજે ઊંચું નહીં જોવે, જે ઢોસાના ભોગી કહેવાય છે.
આજે
કઈ ઘટતું નથી ને કાંઈ
કઈ નહીં.
સૌથી વધુ ઘરમાં છે ને આ
કાકા?
હા,
વસ્તુ સૌથી વધુ બધાને ભાવતી છે.
ઢોસા
આજે 2 વર્ષે એકવાર
પણ પિનલે આજ બનાવી નાખ્યા, નકર આપણે કાલે બનાવાતા.
હેતાંશ
એવું છે.
હું
કાલે મારો વિચાર હતો.
2 વર્ષે બન્યા છે કે?
આવતીકાલે. આજે કઈ વરસાદ આવ્યો કે નહીં? જોરદાર.
મને ઢોસા નો ભાવે.
હા, આપણે ઓલી હું હતું તો સપના આવી હતી તો બનાવ્યા હતા વળી.
હા, કંઈક તે બનાવ્યા.
આ ડુઆ પડ્યો.
હા, ત્યારે બનાવ્યા હતા.
એ વાગ્યું નથી ને?
હા, 1.5 વર્ષ પહેલા.
તને કહું, કાલે આપણે કાલે હું બનાવશું?
કેમ, કાલે શું છે?
કાલે બર્થડે
કાલે કામ
એ
છે
કરીએ આપણે, મૈસૂર ઢોસા બનાવી.
કાકીનો બર્થડે છે.
મૈસૂર ઢોસા.
હા,
કાકી, એડવાન્સમાં હેપી બર્થડે ટુ you.
Thank you,
કોની બર્થડે?
બરાબર છે? હું બધા સબસ્ક્રાઈબર વતી કાકીને કહી દઉં છું હેપી બર્થડે ટુ you.
કાકી જો
બરાબર કાકી?
thank you, thank you, thank you.
Okay,
અને છે ને 3-4 કટકા કરજો એટલે બધાને ભાવે.
બધાને આવી જાય.
શેર કરે એટલે બધાને આવી જાય.
ઓકે જી. મારે પિનલ કેટલી વાર છે બેહવાની? તો હવે ખમું?
તમે બસ બેઠો એટલી.
ઓકે જી, ચાલો.
પપ્પા, જો પેન.
આ લોકો જ્યાં સુધી બેઠા છે ને ત્યાં સુધી મારો વારો નહીં આવે, મને એવું લાગે છે.
હવાર હવાર એમ કે ને બેઠા રહ્યો, બેઠા રે, 12 વાગે લગી બેઠા રે.
ઓહો, જોજો, લઈ લે લઈ લે.
હા,
પિનલ, કાકા થોડુંક ચીઝ નાખ ઉપરથી ખમણી.
કાકાએ તમને કીધું ઈ કે થોડું ચીઝ નાખજે હો, હું ભલે ઈ કે નો વિડીયોમાં નહીં બોલું.
કાકા, એવું કીધું તમે?
મિત્રો, તમને એવું લાગે હું સીધ નાખવાનું કહેતો
એ કાકાને બોલવાનો શબ્દ અલગ છે ને દેખાડવાનો અલગ છે.
હે કાકા,
એને સરા.
હું બોલે?
એ તો દેખાડવાના છે.
આડા આવડા, આડા આવડા જો.
હે, આડા આવડા આડા આવડા. કાકી, ચીઝ તો ખમણી ગયો થોડુંક, એને ખાવું છે.
આ
તમે
આમ જો કાકા એમ કીધું, આમ જો કાકા એમ કીધું મસાલામાં છે ને તો ચીઝ નાખજે, એટલે નાખ્યું મેં, નકર હું
ડુપ્લિકેટ હોય હો, આ ઓગળતો નથી.
નાખ્યું ને
નાખતી નહોતી ત્યાં લગી.
કાકા, મજા પડી જાય ને તો.
પણ મને એમ છે, પણ તમે કાકાને હખે ખાવા નહીં દો.
હાલો ગાઈસ, છે ને હું વિડીયો બંધ કરી દઉં. વિડીયોના ચક્કરમાં કાકા છે ને આમ મજા નથી લઈ શકતા, ઢોસાની
બિચારા મૂંઝાઈ ગયા, મૂંઝાઈ ગયા
શરમાય
મૂંઝાઈ ગયા છે.
કાકી.
છે.
કાંઈ નહીં, તો હું વિડીયો અત્યારે બંધ કરું છું. હવે ડાયરેક્ટ હું જમી લઉં અને જમીને પછી ડાયરેક્ટ આપણે મળીશું 9-10 વાગે.
લાવ.
વાહ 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 પિનલ, વાહ, મસ્ત મજાના ઢોસા. ગાઈસ, તો 10 વાગી ગયા છે અને મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ ઢોસા ખાઈ લીધા. બહુ ખાધા, બહુ ખાધા પિનલ.
10 વાગે તમારે મેમે સુઈ જવાનું કીધું.
10 વાગે નવરા છે, બરાબર ને? પણ બહુ ખાધા હો બધાએ ઢોસા. પિનલ મસ્ત બન્યા હતા, એક નંબર. ગાઈસ, જેને જેને ઢોસાની રેસીપી જોઈએ ને, બરાબર, એ કોમેન્ટ કરી દેજો, ઢોસાની રેસીપી જોતી છે, બરાબર? તો નેક્સ્ટ ટાઈમ જ્યારે બનાવશું ને ત્યારે ઢોસાની રેસીપી મળી જશે, બરાબર? ચાલો ગાઈસ, તો આજના માટે આટલો જ.
આમાં એવું હોય છે,
આવતીકાલે
જ્યારે વસ્તુ સારી બનાવી ને ત્યારે બધું ખાઈને સાઈડમાં મૂકી દેવાનું.
હા પછી
પછી જ્યારે મન થાય ને આમ થોડુંક આમ આમ આવતું જાય, સ્વાદ આવતો જાય.
<laughs> એવું નથી, હજી એવી સિસ્ટમ નથી.
આ સંભાર છે ને, એટલો સંભાર ભાવે છે, એટલો સંભાર ભાવે છે, નાખી દેવાનું મન નથી થતું ને આમ પેટ ફૂલ થઈ ગયું છે એવું છે.
હા એવું છે, તો કે પરાણે ન ખવાય તો
પીઝા કરવી પણ એટલી મજા આવે સંભાર પીવાની.
તોય વાત સાચી. તો પણ મૂકી દે ને ફ્રીજમાં, સવારે ગરમ કરીને ખાઈ લેજે.
એટલે હોટલનો સંભાર ખાય ને સીધો એવું મને હું ટાઢું જ ક્યાં ખાવું છું. મને છે ને ઓલા આપણે હોટલનો સંભાર મને બહુ ભાવે, પણ હું ત્યાં જ્યારે પીવું ને તો મને સીધો મસાલાનો આમ ઓલો ચટકો ઓલો લાગે.
હા, તેજ હોય ને, બરાબર. ચાલો ગાઈસ, તો હે હા, ચાલો ગાઈસ, તો આજના માટે આટલું જ.
તમે આજનો પીધો? આજનો પીધો?
આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.